તો આપણે બટેકા બાફા મૂકવી છે, આપણે બનાવવા. તો જો વિશુને એના પપ્પા ડગડગ ઊભો રાખે છે. તો જો આ ડુંગળી કાપવાનું શરૂ થઈ ગયું છે. કશે તો હાલો બધા. વિશુભાઈ, એના પપ્પા જો પાણીપુરી ખાય છે અહીંયા. આર્યનભાઈ, કાંઈ નહીં વધવા દે. જો આ પાણીપુરી વાળા કાંઈ નહીં આપણે આટલું વધવા દે. તો જય માતાજી, જય મેલી મને, જય ચાવણમાં. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે પણ બધા મજામાં હશો, પણ અમે પણ બધા મજામાં જ છીએ. તો જો સરદુબેન કામેથી વી આયા છે.
હાય, હું થાકી ગઈ.
જો અહીંયા. તો આપણે બટેકા બાફા મૂકવી છે, આપણે બનાવવાની છે આજે પાણીપુરી. આપણા ઘરે છે આજ પાણીપુરીનો પ્રોગ્રામ. તો જો આપણે બટેકા કાપી લીધા છે અને હવે આપણે મૂકી દઈશું પહેલા બટેકા બાફવા. એમાં એડ કરી દઈશું આપણે પાણી. તો જો આપણે પાણીપુરી પણ તે દિવસની ઘરે ફરી પાણીપુરી અહીં લઈ આવ્યા છે. આપણે બાજુમાં જ મળે છે પાણીપુરી. તો આપણે જો બે પેકેટ લઈ આવ્યા છે પાણીપુરીના અને બનાવવાની છે તીખી મરચાની ચટણી. તો મરચાં કાપી લીધા છે, ધાણા પણ આવી ગયા છે. તો જો આપણે બટેકા બાફા મૂક્યા હતા, બટેકા બફાઈ ગયા છે. હવે આપણે એને છે ને છાલ ઉતારી નાખશું, ફોલી વાળશું બટેકા આપણે. તો જો આપણે બટેકા ફોલવા મળ્યા છે, જે ગરમ છે. અરે વિશુભાઈ, તો વિશુભાઈ બે ગયા છે પાણી. આપણે બટેકા ફોલી વાળી. હાય. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે બટેકા ફોલ નાખવી. જો આપણે બટેકા ફોલાઈ ગયા છે, તો હવે આપણે બટેકાનો જુદો કરી વાળશું પહેલા. તમને તો જો આપણે બટેકા ફોલી નાખી, જુદો કરી નાખ્યો છે, પણ આપણે ખાલી નકરી પાણીપુરી નહીં, રગડાપુરી પણ બનાવવાની છે. તો આપણે હમણાં રગડા બનાવીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો વિશુને એના પપ્પા ડગડગ ઊભો રાખે છે, તો ઘડીક રહે છે, હજી એને બીક લાગે છે. કને વિશુ બધું? હા, એ પેલો ડગડગ ઊભો રે. હા, જો ડગડગ ઊભો રહ્યો. ઘડીક ઘડીક રે. તો મારા પપ્પા વિયાયા છે કા પપ્પા? આ મારા ફાધર છે.
જો આ ડુંગળી કાપવાનું શરૂ થઈ ગયું છે. કશે તો બેન?
કોઈને હિંમત થાય આમ ગોળ ગોળ.
હાલો બધા પાણીપુરી ખાવા. પાણીપુરી બધાને ભાવે, પણ ડુંગળી કાપતી કોઈને ન ગમે, પણ તોય હું કાપું છું. મને આહુડા આવે છે તોય.
ના, એવું નથી. સૌ બધાએ હવનું ભાગનું કામ હતું ને બધાએ કરી લીધું. તે કે હું ડુંગળી કાપીશ, તે ડુંગળી કાપીશ. તને?
મને ઝીણી ઝીણી ગમે, મને મોટી મોટી ન ગમે.
હા, તો એ હાથે ડુંગળી કાપે. જો એ બે માણા મંડી પડ્યા હે ડુંગળી કાપે. જો અને જાણે કેમ આ મૂક્યા હોય જોવા, હારી કપાય એક નથી કપાતી, બે ગેસ.
એસોટ કરવા બેઠા.
અને પાણીપુરી સાથે શું છે?
પાણીપુરી ને રગડાપુરી.
છદ્દુબેન કે મારે રગડાપુરી ખાવીશ. હા,
મને રગડાપુરી જ ભાવે. જ્યારથી સુરતથી ખાઈને આવ્યા ત્યારથી.
ઓલી ફેર બનાવી. ઓલી ફેર આપણે બનાવી હતી કે આ ફેર ફરીને રગડાપુરી બનાવી છે.
ડુંગળી થોડી ખીજાવે છે.
તો જો હવે આપણે બનાવશું રગડો. બેન?
હા, હાલો તેલ નાખી દીધું છે. તેલ ગરમ થઈ જાય પછી.
થોડા ગરમ મસાલા થોડો હવે આ બધું નાખશું આપણે. જે છે આ જીરાભાઈ છે, વઘાણી બેન છે, રાઈ છે, એવું બધું નાખશું. તો હવે તેલ થોડું થોડુંક આવી ગયું છે. હવે એમાં નાખશું આપણે બટેકાનો ચૂંદો. આપણે તો આવી રીતના રગડા બનાવી છે, બધા નોખી નોખી રીતથી બનાવતા હોય.
હો ની અલગ અલગ રેસીપી હોય.
હવે આમાં આપણે થોડુંક નમક નાખી દઈશું આપણા.
થોડોક તીખો બનાવજો.
હા, સરદુબેનને અમારે તીખું બહુ ભાવે. તમે વિચારતા હશો કે એટલું બધું તીખું ખાય કે, પણ એ બહુ તીખું ખાય. તો પેલા આપણે જો પાણીપુરીનું પાણી એમાં નાખી દઈશું.
સુગંધ તો બહુ સારી આવે છે.
પાણી આવી ગયું છે. તમને બધાને પાણી આવી ગયું હોય તો આવો બધા પાણીપુરી ખાવા.
જો આપણો રગડો થઈ ગયો છે કમ્પ્લીટ. થોડું પાણી નાખી દઉં, કેમ કે બહુ ઘાટો થયો છે. આમાં પતલો હોય ને તો મજા આવે આપણને પૂરીમાં ભરવાની. ખાસું તો બેન? તો થોડો ગરમ કરી લઈશું. તો જો હવે ઉકળવા મળે છે. તો જો અહીંયા પાણીપુરી બનાવવા મળ્યા છે. ઓર્ડર બોર્ડર દેવો લગ્નનો કહેજો તો. લગ્ન છે, હગાઈ છે, બર્થડે છે, ફૂલ ઝડપથી પરસે પાણીપુરી. જો અહીંયા બધું મૂકી દીધું છે એમની પાસે. મમરા છે, આ છે ચટણી લીલા મરચાની, કોરું મરચું, અને આ છે સરદુબેન ડુંગળી કાપી હતી. અને અહીંયા જો કોરી પાણીપુરી. હવે વિશુભાઈ એના પપ્પા જો પાણીપુરી ખાય છે. અહીંયા આર્યનભાઈ અહીંયા પાછા બનાવવા મળ્યા છે. ઘણી બનાવી નાખીશ તો ફરી બનાવવાની. ભાઈ કિશનભાઈ.
હાલો પાણીપુરી ખાવા.
જય શ્રદ્ધાબેન રગડાપુરી ખાય.
હાલો બધા પાણીપુરી ખાવા, મને બહુ તીખું લાગે.
અને જો અહીંયા કાળીબેન કાબોન, તમને તીખું ન લાગ્યું? જુઓ તો કેટલી ખાઈ દી?
પાંચ.
પાંચ ખાવી રાખજો મારા હાટુ. હજી આપણે એક પાણીપુરી નથી સાચી. જો હવે આપણે છે ને થોડુંક પેટ પૂજા કરી લેવી, નકર આ કાંઈ નહીં વધવા દે. જો આ પાણીપુરી વાળા કાંઈ નહીં આપણે આટલું વધવા દે. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે પાણીપુરી ખાઈ બેસી ગયા છીએ, પેટ ફૂલ થઈ ગયું છે. જો બધા બેસી ગયા છે પાણીપુરી ખાઈ ખાઈને. જો અડધા તો આળટવા હોત મળ્યા. ખાનારિયન મજા આવી? તું રમ ગેમ. આર્યનભાઈને ગેમ છે. શું હોય, અહીંયા પણ ફૂલ થઈ ગયું છે પાણીપુરી, એક બહુ ખવાઈ ગઈ છે. તો સારું, અમારો બ્લોગ કેવો લાગે છે તમે જરૂર કમેન્ટ કરજો. અને નવા હોય, પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય મેલડીમાન, જય ચામુંડમાં.